સાબરકાંઠા જિલ્લાની વાત કરવામાં આવે તો સામાન્ય રીતે કોઈ પણ વ્યક્તિનું મૃત્યુ થાય તો ઘર પરિવાર અને ગામમાં શોકનો માહોલ હોય છે, પરંતુ ઈડર તાલુકાના ભવાનગઢ ગામે એક અનોખું બેસણું યોજાયું હતું. પરિવારે પોતાના પિતાનું અવસાન થતાં એક અનોખી રીતે શ્રદ્ધાંજલિ આપી હતી. મંડપમાં પ્રવેશતા ફોટોગ્રાફ જોઈને તમને લાગશે કે આ કોઈ લગ્ન પ્રસંગ ઉજવાઈ રહ્યો છે, પણ ના, અહીં આજે ભવાનગઢના રાજવી પ્રવીણસિંહ કુંપાવતનું બેસણું યોજાઈ રહ્યું છે. 18 તારીખના રોજ ઓસ્ટ્રેલિયાના મેલબોર્ન ખાતે તેમનું અવસાન થયું હતું, ત્યારે તેમના પરિવારે તેઓ હંમેશા આનંદમાં જીવન વ્યતીત કર્યું હોવાથી તેમનું બેસણું પણ એવી જ રીતે ગોઠવવાનું નક્કી કરેલું અને તેમને ફોટોગ્રાફીનો શોખ હોવાને કારણે તેમના પાડેલા ફોટાનું કલેક્શન બેસણામાં રજૂ કરવામાં આવ્યું હતું.
અમે આજે એમનો આ દુઃખદ પ્રસંગ હતો તે છતાં અમે ઉજવણીના સ્વરૂપે અમે ઉજવ્યો, જેથી મારા મમ્મીને દુઃખ ના થાય, એને એવું લાગે સારા સંભારણા મૂકીને ગયા છે, એ યાદોમાં જીવે, નહીં કે દુઃખની યાદોમાં જીવે. અને ભગવાને એમને ખૂબ સુખદ મૃત્યુ આપ્યું, એમને કોઈ તકલીફ ના પડી, આટલું રૂડું રૂપાળું જીવન જીવી ગયા, એ જ અમારા માટે ઉપરવાળાની અસીમ કૃપા છે. એ સાથે અમે પપ્પાને આજે ઉજવ્યા છે. અમે દુઃખ કરીએ અને પાછળના જીવનમાં દુઃખ આવે, પપ્પાને અમે એવા જોઈ ના શકત, એની જગ્યાએ ભગવાને એમને સુખદ મૃત્યુ આપ્યું, સારું જીવન આપ્યું અને સારા સંભારણા સાથે એમને અમે આજે ઉજવ્યા છે.
એ ગુજરાતભર અથવા રાજપૂત સમાજમાં 69-70 વર્ષની આયુમાં ફેસબુક હોય, ઇન્સ્ટા હોય, વોટ્સએપ હોય, એમાં ખૂબ <clears throat> live વ્યક્તિત્વ હતું, ખૂબ એટલે ખૂબ. અને ફોટોગ્રાફીનો અકલ્પ્ય શોખ હતો એમને પોતાનો, હરવા ફરવાનો ને આ બધો. એના અનુસંધાનમાં મારા પરિવારે નિર્ણય લીધો કે ભાઈ શોખ છે, 100% વસ્તુ છે, પણ ઈશ્વરે જે ડેસ્ટિની નક્કી કરી છે ભગવાને, એને કોઈ બદલી નથી શકતું, તો આપણે એક ઉમંગ અને ઉત્સાહ સાથે આ પ્રસંગને ઉજવીએ. એટલે આજે મારા ફાધરના કદાચ આપ જોતા હશો કે જ્યાંથી શરૂ કરીને લગભગ 12-15 હજાર ફોટોનો અમારી પાસે ફોટો ગેલેરી છે, જે એમના બાલ્યાવસ્થાથી લઈને અત્યાર સુધીની તમામ ફોટોગ્રાફી અમારી પાસે છે અને એનું આખું એક જીવન ચારિત્ર્ય આપને દેખાઈ રહ્યું છે.
આ અનોખા બેસનામાં બીજો પણ એક આવકાર્ય નિર્ણય લેવાયો, જેમાં 22 તારીખ બાદ 5000 પરિવારને રામ મંદિર દર્શન ખાતે લઈ જવાનો અને 100 ગાયોનું દાન જરૂરિયાતમંદોને કરવાનો નિર્ણય પણ લેવાયો હતો અને બેસનામાં હાજર તમામ સમાજના અગ્રણીઓએ આ નિર્ણયને આવકાર્યો હતો.
એમના નિધન નિમિત્તે સત્યજીતસિંહ 22મી તારીખે અયોધ્યામાં રામ મંદિર બનવાનું છે, તો 22મી તારીખ પછી આ વિસ્તારમાં જે અશક્ત લોકો હોય, વૃદ્ધ લોકો હોય, આર્થિક રીતે સંપન્ન ના હોય, એવા બધા લોકો, એવા 5000 કુટુંબને અયોધ્યા લઈ જવાનું આજે એમણે જાહેરાત કરી છે.
જેમને એમના પિતાજીને એક સાચા અર્થમાં શ્રદ્ધાંજલિ આપવાનો એક ઉમદા પ્રયાસ કર્યો છે. આજે સમાજની અંદર એક મોટું ઉદાહરણ પૂરું પાડવા માટે એમને એવા તર્ક અને વિતર્ક સાથે બધાની વચ્ચે એવો આ મરણ પ્રસંગને એવા ભાવ પ્રસંગમાં બદલી અને સમાજને મોટું ઉદાહરણ પૂરું પાડ્યું છે. આજે આપણે જોવા જઈએ તો સમગ્ર પરિવારો જેટલા પણ છે ત્યાં આગળ મરણ થયું હોય તો એનો એ મરણનો પ્રસંગ આપણને દેખાઈને જ ખ્યાલ આવી જાય કે અહીંયા આગળ ક્યાંક મરણ થયું છે. પણ આ પ્રસંગમાં જતાં આપણને એવું લાગ્યું કે આ પ્રસંગ મરણનો નહીં, પણ સાચા અર્થમાં શ્રદ્ધાંજલિ આપતો આ પ્રસંગ છે. શ્રદ્ધાંજલિ આપવા માટે મારા મિત્ર સત્યજીત સાથે ચર્ચા થઈ તો એમનું કેવું એવું થયું કે મારા પિતાજીના પાછળ 22મી તારીખે આપણા દેશના લોકપ્રિય વડાપ્રધાન માન્ય મોદી સાહેબ જ્યારે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો ઉત્સવ કરવા જઈ રહ્યા છે રામલલ્લાનો, ત્યારે એ એમના પરિવાર તરફથી 5000 પરિવારોને અહીંથી અયોધ્યા દર્શનાર્થે લઈ જવાની એક એમને નેમ લીધી છે. સાથે સાથે 100 ગાયોનું દાન કરવાનો પણ એમને વિચાર કર્યો છે.
સામાન્ય રીતે વર્ષોથી ચાલી આવતી પરંપરા બદલીને આ પરિવારે એક નવો ચીલો ચિતર્યો છે, ત્યારે આ પરિવારની પહેલ પણ સમાજે હવે આવકારી છે. Raj Kamalsinh Parmar, PTV news, Sabarkantha.